મારું નામ ખંભાતી સ્વરા દીપેશ કુમાર છે. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. હું મારા જિલ્લા વિશે કંઈક જણાવીશ. મારા જિલ્લાનું નામ નવસારી છે. મારા જિલ્લાનું વડું મથક નવસારી છે. મારા જિલ્લામાં કુલ છ તાલુકા આવેલા છે. મારા જિલ્લાની વસ્તી અંદાજિત તેર લાખ ત્રીસ હજાર છે. મારા જિલ્લાનો વિસ્તાર અંદાજિત બે હજાર બસો નવ ચોરસ કિલોમીટર છે. મારા જિલ્લામાં મારા જિલ્લાનો સાક્ષરતાનો દર અંદાજિત એક્યાસી પોઈન્ટ પચીસ છે. મારા જિલ્લામાં જોવાલાયક સ્થળ દાંડી સમુદ્ર તટ, ઉનાઈ માતાનું મંદિર અને જમશેદ બાગ વગેરે આવેલા છે. મારા જિલ્લામાં ઐતિહાસિક સ્થળ જેવા કે દાંડી, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન વગેરે આવેલા છે. મારા જિલ્લામાં ધાર્મિક સ્થળો જેવા કે શ્રી રામજી મંદિર, શ્રી રઘુરાયજી મંદિર અને શ્રી કષ્ટભંજન દેવ મંદિર વગેરે આવેલા છે.